નમસ્કાર, vishesh with dineshમાં હું dinesh sindhav તમારું સ્વાગત કરું છું. આજે એક મોટિવેશનલ વાતો કરવી છે, તમને મોટિવેટ કરવા છે અને ખાસ તો એવા લોકોને મારે મોટિવેટ કરવા છે કે જેમને પોલીસ બનવા માટેની પરીક્ષાઓ આપી હોય. પરીક્ષાઓ એટલા માટે કહું છું કે વારંવાર પરીક્ષાઓ આપી હોય અને નિરાશ અને નારાજ થયા હોય. નારાજ શબ્દ એટલા માટે વાપરું છું કે પરીક્ષાઓ લેવાવાળા જે લોકો છે, પરીક્ષા લેવાવાળી જે સંસ્થાઓ છે, એની સામે પણ આક્ષેપ લાગી રહ્યા છે કે જે પ્રકારની અવ્યવસ્થા સર્જાય તે પ્રકારનું ષડયંત્ર થઈ રહ્યું છે એવા પણ આરોપ લાગી રહ્યા છે. અને ઘણા લોકોને પોલીસ ભરતીમાં મોકો મળતો નથી. પોલીસ બનવાનું સપનું જોયું હોય છે અને સપનું ચકનાચૂર થઈ જાય છે. સપનું જ્યારે તૂટે ત્યારે દિલ પણ તૂટતું હોય છે. અને આ બધા જ એવા લોકો છે કે જે લોકો શિક્ષિત બેરોજગારનું લેબલ લઈને ફરે છે. એટલે આ લોકોને એટલા માટે વધારે ખોટું લાગે છે, એટલા માટે વધારે દુઃખી થાય છે કે સમાજમાં એમના વિશે જે બધી માન્યતાઓ હોય છે કે ઘણા વર્ષોથી પરીક્ષાની તૈયારી કરે છે, હજુ કશું થયું નથી, ક્યારે થશે, કશું તમારાથી થવાનું નથી, આવા અનેક સવાલો ઊભા થાય છે. સામાજિક અવ્યવસ્થાઓ પણ ઊભી થઈ છે. કેટલાક કિસ્સામાં હવે જેને નોકરી હોય સરકારી એને જ છોકરી મળે છે. તો આ બધી જ અવ્યવસ્થાઓ, આ બધી જ પીડાઓ એ લોકો જ જાણે છે કે જે લોકો પોલીસની પરીક્ષા આપવાની તૈયારી કરતા હોય અને પછી એમને નોકરી ન મળી હોય. આમ તો પોલીસ સિવાય બાકીની જે કંઈ સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપનાર લોકો છે એમને નિષ્ફળતા મળે, એમના માટે પણ આ કામનો વીડિયો છે. પણ હું પોલીસ ઉપર વધારે ભાર આપું છું એટલા માટે, કારણ કે આ વિડીયોમાં ગૃહમંત્રી Harsh Sanghviની વાત કરવાની છે અને ગૃહમંત્રી બોલું ત્યારે પોલીસ વિભાગ એમના અંડરમાં આવે છે. તો હું પોલીસની નોકરી કરવાવાળા જે લોકો છે એમને પણ કદાચ આ વીડિયો કામ આવશે કે જેમને ભલે નોકરી મળી ગઈ હોય પણ એમને કદાચ આ વીડિયો કામ આવશે, કારણ કે હું જે વાત કરવા જઈ રહ્યો છું એ વીડિયો એમને પણ લાગુ પડે છે. પણ વધારે લાગુ પડે છે જે લોકોને પોલીસની નોકરી મળી નથી, જે લોકો નિરાશ અને નારાજ થયા છે. તમારે બિલકુલ નિરાશ અને નારાજ થવાની જરૂર નથી. એટલા માટે કહું છું કે તમે તમારો પ્રયત્ન ચાલુ રાખો. આજે નહીં તો કાલે તમને પોલીસની નોકરી નહીં મળે તો બીજા કોઈ પણ ક્ષેત્રમાં નોકરી પણ મળી જશે. અને જો નોકરી નહીં મળે તો તમને ગમતું જે કામ છે એ કામ કરવા મળશે, જે તમારો વ્યવસાય પણ હોઈ શકે. એટલે ઉપરવાળો જ્યારે નક્કી કરશે, ઉપરવાળાની જ્યારે તમારા ઉપર રહેમ થશે ત્યારે તમને ચોક્કસ સફળતા મળવાની છે. તો અત્યાર સુધીની નિષ્ફળતાઓના પગલે તમે મહેનત કરવાનું બંધ ન કરતા. મારો આ વીડિયો બનાવવાનું મુખ્ય કારણ એ છે. અને પોલીસની નોકરી ના મળે તો કશું વાંધો નથી, તમે પોતાનો વ્યવસાય પણ કરી શકો. પણ પોલીસની નોકરી ન મળી હોય ને હતાશ થયા હોય ને હવે જીવનમાં કશું જ નહીં થાય, હવે જીવનમાં કશું જ નથી કરવું, એવું કરીને જો તમે નિરાશ થઈને બેઠા હોય અને બેસી ગયા હોય તો આ વીડિયો તમને ઊભા કરશે, તમને દોડાવશે એવી મને ખાતરી છે. હવે મૂળ વાત ઉપર આવું. તમે થંબનેલ અને ટાઇટલમાં જે જોયું હશે, મૂળ વાત એ છે કે જો તમે પોલીસમાં લાગી ગયા હોય, આમ છતાં તમારી તાકાત છે કે તમે રાજ્યના ગૃહમંત્રીના ખભે હાથ મૂકી શકો અને એ પણ નવરાત્રિમાં તમે ગરબે રમી શકો સ્ટેજ ઉપર? છે તાકાત? નથી ને? એટલા માટે કે આમાં તાકાતનો મુદ્દો નથી, કારણ કે જો તમે પોલીસમાં નોકરી કરતા હોય કે ન કરતા હોય, રાજ્યના ગૃહમંત્રીને રિસ્પેક્ટ આપવાની વાત આવે ત્યારે હોદ્દાની રૂએ પણ અને એમને જે મળેલી પોઝિશન છે એને ધ્યાનમાં રાખીને પણ આપણે ગૃહમંત્રીના ખભે હાથ ના મૂકી શકીએ. કોઈ પણ હોય, કોઈ પણ ના મૂકી શકે, કારણ કે ખૂબ અગત્યની જવાબદારી એમના શિરે હોય છે અને ગૃહમંત્રી એ બહુ મોટું પદ છે રાજકીય રીતે મળતું ને સરકારમાં મળતું બહુ મોટું મંત્રીમંડળનું પદ છે. પણ આ વીડિયો તમે જે વિડીયોની શરૂઆતમાં જોયા એ વિડીયોમાં તમે જોયું હશે કે જે કોઠારિયાના કમાભાઈ છે, જેને લોકો કમો પણ કહે છે, જેને લોકો કીર્તિદાનભાઈ ગઢવીનો કમો કહે છે, પણ હું હંમેશા કમાભાઈ શબ્દ પ્રયોગ એમના માટે કરતો હોઉં છું. તો તમે જોયું હશે કે નોરતામાં કીર્તિદાન ગઢવીની હાજરીમાં, અને એ પણ Harsh Sanghvi જે ગુજરાતના ગૃહમંત્રી છે એમની સાથે કમાભાઈ આપણને નાચતા કૂદતા જોવા મળ્યા અને સાથે સાથે હર્ષ સંઘવીના ખભે એમને હાથ પણ મૂક્યો, એટલે ગૃહમંત્રીના ખભે હાથ મૂક્યો. હવે તમે વિચારો કે તમે તો ઘણું બધું ભણ્યા છો, તમે વારંવાર સ્પર્ધાત્મક પરીક્ષા આપવાની તૈયારી કરી, પરીક્ષા આપી અને તમને નિષ્ફળતા મળી. પણ કમાભાઈની જો વાત કરું તો દિવ્યાંગ છે, દિવ્યાંગ છે ત્યારે અભ્યાસની તો કોઈ વાત જ નથી, બિલકુલ ભણ્યા નથી. સ્પેશિયલ ચાઇલ્ડ માટેનું જે એજ્યુકેશન હોય એ પણ એમને લીધું નથી. પણ કોઠારિયામાં વજાભગતની જગ્યામાં વારંવાર ડાયરાઓ થતા હતા. એ અનેક ડાયરાઓમાં કમાભાઈ જાય છે. ડાયરામાં જવાનું સ્ટેજ ઉપર કોઈ પણ કલાકાર હોય અને ઓડિયન્સમાં તેઓ ઊભા થઈ અને પછી નાચવાની શરૂઆત કરે છે. એક દિવસ એ જ કોઠારિયામાં એ જ જગ્યામાં કીર્તિદાન ગઢવીનો ડાયરો હોય છે અને કીર્તિભાઈના ડાયરામાં કમાભાઈ ઊભા થાય છે. રશિયો રૂપાળો રંગરેલિયો ઘરે જવું ગમતું નથી, આ ગીત કીર્તિભાઈ ગાય છે, કમાભાઈ એમના ઉપર નાચે છે. એ વીડિયો વાયરલ થાય છે અને વીડિયો વાયરલ થયા પછી તેઓ આખા ગુજરાતમાં લોકપ્રિય બને છે. અને પછી તો તમને ખ્યાલ છે કે કમાભાઈની કીર્તિમાં વધારો થાય છે. એટલે કમાભાઈની લોકપ્રિયતાની સાથે સાથે એમની કીર્તિમાં પણ વધારો થયો કે લોકો એમને બોલાવવા માંડ્યા, એમને પણ પૈસા આપવા માંડ્યા, એમને પણ ડાયરામાં બોલાવવા માંડ્યા. એક સમય એવો આવ્યો કે સ્ટેજ ઉપર ગમે તેટલા મોટા કલાકાર હોય પણ જો કમાભાઈ ન હોય તો ઓડિયન્સને મજા ના આવે. એના માટે આયોજકોએ કમાભાઈને દરેક ડાયરામાં હાજર રાખવાનું નક્કી કર્યું. એટલે કીર્તિદાન ગઢવીએ જે માણસની આંગળી પકડી અને જેને કીર્તિ અપાવી એ માણસ Harsh Sanghvi એટલે કે રાજ્યના ગૃહમંત્રીના ખભે હાથ મૂકી શકે એ પ્રકારની પરિસ્થિતિમાં આજે છે.
હવે તમે નક્કી કરો, એમનો તમે એમને સીવી, બાયોડેટા એમને ખબર જ નહીં હોય. તમે જો કમાભાઈને પૂછો કે તમને ખ્યાલ છે કે ગૃહમંત્રી એટલે શું, તો એમને એ પણ ખબર નહીં હોય. પણ મજાની વાત એ છે કે ઉપરવાળાને બધી જ ખબર હોય છે. ઉપરવાળાને બધી ખબર હોય છે કે કમાભાઈ હોય, કીર્તિભાઈ હોય, dinesh sindhav હોય કે પછી તમે હોય, તમને બધાને ક્યારે, કેવી રીતે અને કેટલું અને કેમ આપવું છે. એટલે હું માનું છું કે આપણું જે કામ છે એ આપણું કામ માત્ર કામ કરવાનું છે. એટલે આપણું કામ કર્મ કરવાનું છે. અને ભગવદ્ ગીતામાં પણ કહ્યું છે કે કર્મ કર, ફળની આશા ના રાખીશ અને યોગ્ય સમયે તને ફળ ચોક્કસ મળશે. ફળ તો મળતું જ હોય છે. આપણે નક્કી કરેલો સમય હોય એ સમયે ન મળે એટલે આપણે નારાજ અને નિરાશ થઈએ, પણ ઉપરવાળાએ તમારા માટે કોઈ બીજું પ્લાનિંગ કર્યું હોય જે કદાચ તમને વધારે ફાયદો કરાવે, જેની તમને ખબર નથી. આપણે જોયું છે ને, વિમાન દુર્ઘટના જ્યારે અમદાવાદમાં થઈ તો જે લોકોને ટિકિટ ન મળી, જે લોકોની ટિકિટ કેન્સલ થઈ અને જે લોકો એરપોર્ટ ઉપર મોડા પહોંચ્યા એ બધા બચી ગયા. અને જે લોકો સમયસર ગયા અને જે લોકોની ટિકિટ કન્ફર્મ થઈ એ લોકોની કાયમી માટે ટિકિટ કન્ફર્મ થઈ ગઈ અને રિટર્ન ટિકિટ એ લોકોની થઈ જ નહીં, એટલે કે ભગવાનના ઘરે જતા રહ્યા. તો આપણે સમજવાની જરૂર છે કે કમાભાઈને કશું જ ખબર નથી આ દુનિયા વિશે. જે આપણી દુનિયા છે ને એના વિશે એમને કશું જ ખબર નથી. એટલે એમના મનમાં, એમના ચિત્તમાં કોઈ એ પ્રકારની ચિંતા જ નહીં હોય જે આપણે દરરોજ લઈને ફરીએ છીએ. આપણે દરરોજ ચિંતામાં જીવીએ છીએ. આપણને આવતીકાલની ચિંતા છે, આપણને ભૂતકાળને વાગોળવાની ટેવ છે, એટલે વર્તમાનમાં જીવવાનું આપણે ભૂલી ગયા છીએ. અને ભવિષ્યની ચિંતાની સાથે જ્યારે વર્તમાનમાં જીવો ત્યારે મન અને તન બંને બગડે, અને આ બંને બગડે ત્યારે આપણું જીવતર બગડતું હોય છે, એટલે જીવવાની મજા ના આવે. તો આ વિડીયોના સંદર્ભમાં હું તમને એવું કહેવા માગું છું, તમને મોટિવેટ કરવા માગું છું કે જે કમાભાઈને ખબર જ નથી કે આ જીવન એટલે શું, આ દુનિયા કેવી છે, એ દુનિયામાં એમને સફળતા મળે છે. અને જે સ્ટેજ ઉપર, કીર્તિદાન ગઢવીના સ્ટેજ ઉપર જવું હોય તો વાર લાગે છે લોકોને, તરત જવા નથી મળતું. જ્યાં મુખ્યમંત્રી પણ આવતા હોય છે, જ્યાં અમદાવાદ શહેરના પોલીસ કમિશનર પણ જતા હોય છે, જ્યાં પરિમલ નથવાણી પણ જાય છે, જે બહુ મોટું નામ છે, એવા લોકો જે સ્ટેજ ઉપર જતા હોય ત્યાં કમાભાઈને જવાનો મોકો મળે છે. એટલું જ નહીં, ત્યાં રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghviના ખભે હાથ મૂકીને ગરબા ગાવાનો મોકો મળે છે. તો હું માનું છું કે ભગવાનનો હાથ આપણા ઉપર હોય જ છે. એ નક્કી કરે એવા સમયે, એ નક્કી કરે ત્યારે આપણું જો નસીબ ચમકે એ વધારે જરૂરી છે. આપણે જાતે નક્કી ન કરીએ. અને આપણને જ્યારે નિષ્ફળતા મળે છે એને આપણે જાતે નક્કી કરેલી નિષ્ફળતા ન માનવી, એમાં ભગવાનના કોઈ સંકેત હશે, કારણ કે ભવિષ્યમાં તમારા માટે કંઈક વધારે સારું થવાનું હશે એટલા માટે તમને અત્યારે નિષ્ફળતા મળે છે. તો બસ એટલું જ કહીશ અને ભવિષ્યમાં પણ આ પ્રકારના મોટિવેશન સાથેના વીડિયો સાથે મળીશ તમને. પણ મને લાગ્યું કે આ વીડિયો ઉપર આ એક જુદી અને વિશેષ વાત થવી જોઈએ.
તો કમાભાઈમાંથી આપણે એવું શીખીએ કે તમે ભલે પોલીસની પરીક્ષામાં નાપાસ થયા હોય, જો તમે પોલીસની પરીક્ષામાં પાસ થઈ ગયા હોય અને તમારો બંદોબસ્ત જો કીર્તિભાઈ જ્યાં ડાયરાનું આયોજન કરે છે એ સ્થળે હોત, તો તમારે હર્ષ સંઘવીને સલામ કરવી પડી હોત. શા માટે? કારણ કે તમે ઓન ડ્યુટી હોત, કારણ કે રાજ્યના ગૃહમંત્રી છે. કમાભાઈને સલામ કરવાની જરૂર પડી નથી, કમાભાઈને કોઈને સલામ ઠોકવાની જરૂર નથી પડી. તો હું ચોક્કસ માનું છું કે આપણે હંમેશા માત્ર ભગવાનને જ સલામ કરવી, ભગવાનની સામે જ હાથ જોડવા, ભગવાનને જ આજીજી કરવી. એટલે ભગવાનને પ્રાર્થના કરો કે તમને સફળતા આપે અને ભગવાનને એવું પણ કહો કે ભગવાન તું નક્કી કરજે કે મને ક્યારે તારે સફળ બનાવવો છે અને મને જીવનમાં તારે ક્યાં કેવી રીતે અને ક્યાં તારે મને રાખવો છે, કારણ કે એમાં ભગવાને તમારા માટે ઘણું સારું વિચાર્યું હશે. તો આનાથી કંઈ બહુ મોટું ઉદાહરણ અને બહુ મોટું કોઈ દ્રશ્ય હોઈ ના શકે જે તમને મોટિવેટ કરે. તો ફરી બેઠા થાઓ, ફરી તમે પોલીસની તૈયારી કરો, તમે પણ પોલીસ વિભાગમાં લાગી જાઓ. અને જે લોકોને પોલીસ વિભાગમાં નથી નોકરી કરવી એવા લોકોએ બાકીના ગમતા જે ક્ષેત્રો છે એના માટે પ્રયત્ન કરો. બેઠા થાઓ, નિરાશા ખંખેરી નાખો. અને ફરી છેલ્લે કહું છું, ફરી કહું છું કે જો તમને એમાં પણ સફળતા ના મળે, તમને સરકારી નોકરી ન મળે, તો તમે બેકારીનું લેબલ લઈને ફરવાનું બંધ કરો, તમે વેપારી બનો. અને વેપારી બનશો તો તમને ચોક્કસ સફળતા મળશે. કોઈ પણ વ્યવસાય નાનો હોતો નથી. અને કશું જ ના થાય તો તમારા જે ખાલી શ્વાસ ચાલે છે ને, હું આજે બોલી શકું છું, તમે જે સાંભળી શકો છો, તો આપણા કાન અને આપણું મોઢું અને આપણી આંખો જે જોઈ શકે છે આ વીડિયો, એ જ્યારે સાબદા હોય ત્યારે ભગવાનને thank you કહેવાનું, કારણ કે ભગવાન આટલું બધું આપણું ધ્યાન રાખે છે. આ દુનિયામાં ઘણા બધા લોકોને આંખો નથી, ઘણા બધા લોકોને પગ નથી, ઘણા બધા લોકોને હાથ નથી, ઘણા બધા લોકોને આંખો નથી જે આ વીડિયો આ પ્રકારના જોઈ શકે, ઘણા બધા લોકોને કાન નથી. આ બધું જ ભગવાને આપણને આપ્યું છે, તો શાની ચિંતા? તો બેઠા થાઓ, દોડો, એવું દોડો કે તમે પોલીસ ભરતીમાં પાસ થઈ જાઓ. ફરી આવા જ કોઈ મોટિવેશનલ વીડિયો સાથે મળીશ.